નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈને આપણે નવી નવી વાત જે છે એ દર વખતે કંઈક કરતા હોય. મિત્રો, હાલનો સમયગાળો એટલે મગફળીની અંદર જે છે એ બેક્ટેરિયા આપવાનો સમયગાળો. તો આ બેક્ટેરિયાઓ જે છે એ ખેતીની અંદર શું કામ કરે છે, કેવી રીતના જે છે બેક્ટેરિયા આપવા જોઈએ અને આ બેક્ટેરિયાથી શું લાભ થાય એ અમારા પ્રગતિશીલ ખેડૂત પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. આપનો પરિચય અને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રોને જે છે આ બેક્ટેરિયા શું કામ વાપરવો જોઈએ, આ બેક્ટેરિયાથી શું ફાયદો થશે અને આ બેક્ટેરિયા જે છે એ કેવી રીતના વાપરવો જોઈએ, અમારા ખેડૂતોને વાત કરો.
વોરા મહેશ ધીરુભાઈ, ગામ શિવરાજગઢ, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ.
ગામ તમારું, તમારો મોબાઈલ નંબર.
9727227991.
હવે મગફળી જે છે એ આ વખતે કેટલા વીઘાનું વાવેતર તમે કર્યું છે એમ?
મગફળી વાવી છે 80 વીઘાની.
80 વીઘામાં.
હા
80 વીઘાની અંદર તમે બધી ઓરવીને મગફળી વાવી છે એવું મને તમે કીધું.
હા હા.
તો આ મગફળીની અંદર જે છે એ હાલ કેટલા સમયની મગફળી થઈ હશે એમ?
મગફળી થઈ છે 25-26 દીની થઈ.
25-26 દિવસની મગફળી થઈ છે. હવે વોરાભાઈ, આ 25-26 દિવસના ગાળે જ્યારે આવું વાદળછાયું વાતાવરણ છે ત્યારે તમે આ બેક્ટેરિયાનો ઉપયોગ કર્યો છે, તો આ બેક્ટેરિયાનો ઉપયોગ તમે કેવી રીતનો કર્યો?
બેક્ટેરિયાનો ઉપયોગ અમે તો જો બે વસ્તુમાં હાલે.
હા હા
તમારી પાસે એડીનો ખોળ પીડ્યો હોય તોય હાલે, અથવા તો તમારી પાસે એડીનો ખોળ ન હોય તો રેતી લઈ લ્યો તોય હાલે.
હા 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 હા, બરોબર છે.
આ બે વસ્તુમાંથી ગમે એમાં મિક્સ કરવાની, પણ રેતી ભીની હોવી જોઈએ.
હા હા, બરાબર. હા, બરોબર. એટલે કે ટૂંકમાં સોંટી રહેવું જરૂરી છે.
હા, ચોટી રહેવું જોઈએ. સુકલ હોય તો ન હોય, એમાં ચોટે નહીં.
હા, બરોબર છે.
અને ખોળ લ્યો તો એને તમારે ભેજ આપવો પડે.
હા, બરોબર.
પંપનો આપણે દવા છાંટવાનો પંપ હોય એનાથી માથે ફુવારો મારીને ભેજ આપવો પડે.
હમ હમ
પછી એની માથે તમારે પાવડર નાખીને સરખું મિક્સ કરીને પછી છાંટી દો, ખેતરમાં ઉડાડી દેવાનો ટૂંકમાં માપ કરીને.
હા હા, બરોબર. આ ઉડાડવાથી શું ફાયદો, એટલે કે ટૂંકમાં આ બેક્ટેરિયા વાપરવાથી ફાયદો શું થાય, તમે શું કા વાપર્યા?
બેક્ટેરિયા વાપરવાથી ફાયદો એ થાય કે અત્યારે મગફળી નાની હોય ત્યારે એક તો ફૂગ ને એ બધી પછી આવી જાય, પછી તમે નાખવા જાઓ તો માંડવી મોટી થઈ ગઈ હોય, પછી આ વસ્તુ પૂરી તમારે નીચે અડે નહીં.
હા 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 હા, બરોબર. હા, બરોબર. જે કામ કરવું જોઈએ.
પછીના સમયમાં તમારે ખાતર આવતું હોય, દવાના સ્પ્રે આવતા હોય, એટલે એના આને ટાઈમ ન રહે,
બરોબર છે. એટલે કે વિકાસ કરવાનો સમય નો રહે.
હા, સમય ન રહે. અત્યારે આ વસ્તુ રહી, આમાં અત્યારે કાંઈ ન હોય, નો દવા છાંટવાની હોય, નો ખાતર નાખવાનું હોય.
હા, બરોબર છે.
એટલે અત્યારે તમારી પાસે હજી મહિના દિવસનો ગાળો હોય.
બરોબર છે. ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણે કરવામાં આવી. અત્યારે જો વાપરી દેવામાં આવે તો જે પાછળથી આવતા જે આપણે કહેવાય કે જે રોગ છે, જેમ કે સફેદ ફૂગ છે, કાળી ફૂગ છે, કે મુંડા છે, કે તળકીડી છે, કે વાયરવર્મ છે, તો એ બધામાં જે છે આ કામ કરવાનું છે. તો ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણે વોરાભાઈ દ્વારા કરવામાં આવી. આપે પણ મગફળીનું વાવેતર કર્યું હોય તો ખેડૂત મિત્રો આપ પણ જે છે એ આ બેક્ટેરિયાનો ઉપયોગ કરી શકો છો. આ બેક્ટેરિયા સેવન સ્ટાર જે બજારની અંદર જે મળી રહ્યા છે એવી જ રીતના જે છે સ્ટાર પ્રોટેક્ટના નામે એ બજારની અંદર મળી રહ્યા છે. અને આ સ્ટાર પ્રોટેક્ટ જે છે એ ખૂબ સરસ મજાનું જે છે એ ખેડૂતોને એકદમ સસ્તા અને સારામાં સારી રીતે જે છે એ ઉપયોગ કરી શકાય એવા લાઇફોલાઇઝેશન ટેકનોલોજીથી તૈયાર કરવામાં આવેલા છે. વધારાની માહિતી માટેનો હેલ્પલાઇન નંબર છે 9231939689. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.